વાહ ભાઈ વાહ. ભલે.
આગળ કે તમાર માથે નાખી તો ડટાઈ જાવ.
આ ચોથી ગાડી વળી આપણે ચાર થેલી હતી બાંધે. ટ્રેક્ટર આવી ગયું આપણે. બહુ વાર લગાડી હો તમે.
તો હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છીએ. સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો કાલે આપણે કીધું હતું કે આપણે જવાનું છે બેનની વાડીએ, અને અત્યારે આપણે બેનની વાડીએ આવી ગયા છીએ અને કપાસ વીણવાનું ચાલુ કર્યું છે. હું તો નથી વીણતો, પણ અમારા મેડમ ને કોમલ ને બધા લાગી ગયા કપાસ વીણવા. જો કેટલો વીણી નાખ્યો. ઓ
એક ગુણ ભરીને તમારે થોડા આવતા ઠોકવા જોવો તો.
બતાવો, ગુણ બતાવો. જો એટલો કપાસ વીણ્યો છે. આમાં અડધો મેં વીણેલો છે અને અડધો એને વીણેલો છે, એમ થાય ને?
હા, એવું છે.
અને અમારે ભાણી બેન શું છે, સારું ને?
સારું છે હો.
આમ થોડુંક જોશથી બોલો.
સારું છે.
હા યાર, સવારમાં નાસ્તો ન કર્યો લાગતો.
પાવર લાગી ગયો એને.
એક ભાખરી ખાધી હતી.
એક ભાખ.
અશ્વિન, એવું નહીં ને, ઘાવર લાગી ગયો, ટાઈટ નો સાકળ પડે કે નહીં એટલે ઘાવર આવી ગયો.
ચાવલ કઈ ન આવ્યો.
ભાણી બેને કેટલો કપાસ વીણ્યો બતાવો.
એક થેલી.
એક થેલી વીણી નાખી કા?
આનું તો લ્યો આયુષભાઈ નું.
અને અમારા આયુષભાઈ જો અત્યારમાં કપાસ વીણે છે છે.
આ આયુષ્યા ઈ કઈ હમું ન જો કોઈ નહીં.
અને અમારા બેન અહીંયા છે. હું બેન સારું?
હા હો, તમારે સારું છે ને?
હવે આપણે મોજે દરિયાલ હોય ને, ભગવાનની દયા છે.
તમને કપાસ વીણાવા ત્યાં તેડાવાય હાટું પૂરતો જ નહોતો.
હા, અમારથી વીણા એટલે વીણશું. અને આપણા ભાણાભાઈ તો કામે ગયા છે, હવે 10 વાગ્યા વરા આવશે. આવે એટલે તમને એને મ આવું. આને બેન હું કપાસ વીણવા લાવ્યો, પણ આ માથે પડશે એવું લાગે છે હો. વાતું જ કરે ને બેહે. બોલો
પાણી પીવા બેઠી પણ આયુષ્ય બેન વારો આવવા દેવો જોવે ને કા કોમલ.
હા
કોમલ, આ તારે જોડીદાર છે પણ તને કપાસ વીણાવે છે?
હા, વીણાવે જ છે ને.
તો મને તો એવું લાગે વાતું કરે.
વાતું કઈ ન કરતા, વીણે જ છે બિચારા બે હાથે.
આપણે બેનને મસ્ત મજાનો કપાસ તળ્યો છે હો. જો આવો ફાલ છે. આ બીજી વીણી છે ને કોમલ?
હા,
પેલી વીણના કેટલા મણ થયો તો?
90
પેલી વણનો 90 મણ. ના બીજી વેચી દીધો.
વેચી દીધો. હા, એને 1500.
શું ભાવ આવ્યો એનો? 1500 પેલી મણ, પેલી વીણનો.
હમ.
પેલે મય તને માર કાંઈ કપા ન વીણવા, હું ગમે તારા અહીંયા આવું ને કોમલ નગરી ખીચડી જ કરી દે. બપોરામ છે ખીચડી.
એને કીધું તો મારે ખીચડી ખાવી એમ, તો પછી મારે થોડી ના પડાય.
હા એટલે તું કે તો ખીચડી જ ખવડાવે ને કાભાણી.
નકર એમ કોઈ દે ખીચડી જ ન કરી.
ના ના,
મારા મમ્મીને પૂછ્યું, ઈ કે મારે ખીચડી ખાવી, તો પછી મેં ખીચડી કરી દીધી.
એ બહુ સારું. આ છે ને ખીચડી લાયક જ માણસ છે. ફાઇનલી આપણે થેલીઓ ભરાઈ ગઈ છે ને હવે ખાલી કરવા જવાનું છે. ક્યાં જવાનું ખાલી કરવા?
તે દે આ વચ્ચે ગાહડી પડી ને
શેઠે જવરાવું.
ખોટા હારા હું થાવ, લઈ જ લેવાય ને તો.
મારા હાથમાં આયુષભાઈ છે એવું છે. હા હા, વાહ ભાઈ વાહ. ભજન
આ કરે છે કે તમાર માથે નાખી તો ડટાઈ જાહો કે આયુષા નાખજે.
નાખો હાલો. હે
હા, નકર અડધું ઢોળ છે પાછી માંદી.
હા, લે માંદી છે.
માંદી જ છે ને તઈ.
માંદું કોણ છે એ તો ખબર જ છે બધાને કાકા. મેં
હા, દરરોજ આમ ખીચડી ખાતા હોય.
આમાં બહુ કસરું આવ્યું હો. કોઈની ગાડી છે?
મમ્મીની.
ઠીક.
લ્યો, આબરૂ વાગી તમારી બેન ની છે.
એની નહીં હોય, આની હશે. આને વીણતા ન ફાવતું.
મારી નથી હો, હવે મારી આવી જોજો.
આ કોઈની છે?
મારી મામી.
મારી છે. તો જો તમે કેટલી દબડેલી છે, આય જોઈ લે. હાલો હાલો હાલો.
એ આ મારી એકલાનું પેલો પેલા મેં વીણો છે, મેં એકલા ઈ છે આ બધું.
લ્યો લ્યો, સારું નીકળ્યું છે કે મારી એકલા વીણાયેલું એટલે જો.
હાલો હવે ભાણી બેનની બાકી રહી ને એક.
હા,
ઓલો ડિસ્કો કરે.
ઘણો બધો કપાસ થઈ ગયો હું નહીં બેન?
ભેગો થાય છે ને.
તો વીણીએ થાય જ છે ને.
મારા મામી કેટલા મહિના તે ભેગો થાય એમ તો નહીં થયો કે નહીં?
તો તમે 7-8 દિવસથી આમાં શું કરો?
હા
લ્યો ને તમારે કરતા જાજુ વાળું વીણ નાખ્યું આમ જોવો ઓલપા વાહે.
<laughs> હા, એમ
આ કેમ થાય છે
નથી નીકળતો. જો તો આ કોમલનું દબડીને ભરેલું છે. જો
આઈ બી આઈ.
આખી ગાડી ફૂલ થઈ ગઈ. ત્રણ ઠેલી નાખી ત્યાં તો કા ભણી
હા
હાલ આયુષ.
બાંધી ગયો. હાલો હવે 12:30 થઈ ગયા ને આપણે કપાસની હવે બીજી ગાડી એટલી ભરાણી છે અને હવે જવાનું છે જમવા. ભૂખ લાગી ને કોમલ?
હા, કારું ની લાગી.
જમવામાં શું બનાવ્યું છે?
ખીચડી.
ખીચડી. ખીચડી તો આની ફેવરેટ છે કા?
હા હો,
આપણને ખીચડી જરાય ન ભાવતી. એનું બીજું શાક શેનું બનાવ્યું?
ખીચડી, વાલોનું શાક, રોટલા, ભાખરી, મરસા, છાશ.
ઓહો, તો તો ઘણી બધી આઈટમ છે. હું જમવાની મજા આવશે હો પણ વાડીએ.
નાટક છે ને
તો
હાલો તો હવે જઈ જમવા. હા, જમવાનું આપણે ચાલુ કરી દીધું છે અને જમવામાં વાલરનું શાક છે, રોટલી, રોટલા, મરચાં, છાશ અને બીજું આ માણસ છે, આ માણસ છે.
હા હાલો. મહેનત લાગ્યા.
આને તમે ઓળખો જ છો આપણે બેનને. આને કદાચ એને ન ઓળખતા હોય, કેમ કે બે મોઢે ખાય એટલે ભૂખ બહુ લાગી હોય એવું લાગે છે જોવામાં.
લાગે જ તને
ભૂખ લાગી?
બહુ લાગી.
હા, આમાં ભાણીને કાંઈ નથી લાગી. જો હજી એને શરૂઆત નથી કરી. કા ભણી
ખાઈ લીધું ખોટું નો.
ખીચડી કાઢે.
ખાઈ લીધું? તો અમીન આયુષભાઈ બંને બાકી છે. અમારે આયુષભાઈ રોટલી ખાઈ દો, મોજે મોજ છે હો. વાહ ભાઈ વાહ. સારું હાલો તો હવે જમી.
ખીચડી તો બતાવો.
હે અરે વાહ, જો આમાં ખીચડી છે હો.
ખીચડી હજી કાઢી જ છે.
મોજ આવી જવાની છે જમવાની અને ભૂખ પણ બહુ લાગી છે. તો હવે આપણે જમી લઈએ. હો 2:30 વાગ્યા ને બધા જાગીને જવા મળ્યા છે પોતપોતાના કામે. અને આ છેલ્લે રહ્યા આપણે ભાણે ને મારા બેન ને બધા વ્યા ગયા ને આપણે આયુષભાઈ સૂતા છે જો સામે. એટલે આપણે અહીંયા રોકાવાનું છે અને આ બધા જશે કામ કરવા માટે. કા ના, આપણે કામ નથી કરવું.
તમારે આવું? હાલો ભાઈ.
ના ના, હજી ઘણું બધું વીણવાનું બાકી છે. અહીંથી એટલી વીણાઈ ગયું છે ને ત્યાંથી ઓલી જો બતાવી, ત્યાંથી ઓલપાનું બધું વીણવાનું બાકી છે હજી. કા
લાટ વીણવાનો છે.
એ લે,
હાલ આવે તમને?
મને તો શું વાંધો, મારે તો મોજે આટા મારવાના હોય, વીણવાનો તમારે છે.
તે હું જાઉં છું વીણવા અને વાડીમાં તો કાંઈ બપોરા કરવાની મજા આવી ગઈ.
એમ ને
ઈન જોઈએ ફાટી ગયો.
શાક કેમ હતું?
શાક એક નંબર હતું અને વાડીમાં બપોરા કરવાની મજા આવે. શાક નો સારું હોય ને તોય તે ડુંગળી અને ટાઢો રોટલો હોય ને તોય મજા આવે.
નહીં, વાલરનું શાક હતું અને કોરું હતું અને મરચું સળિયાતું હતું ને એટલે જમવાની બહુ મજા આવી. હમણાં આયુષભાઈ આવશે એવું હમણાં જોઈજો. હંતાઈ જાવ, હાલો હંતાઈ જાવ. જોજો. 5 વાગવા આવ્યા હો, હવે આજ તો પૂરી કરો. કાંઈ નથી બોલવું કોઈને, બે માંથી કઈ.
થાકી ગયા હું બોલે બોલવા શેખું કઈ રવા જ ન દીધો આ કોમલે.
બસ લે, આ દર વખતે ભાણી માથે જ નાખી દે કા ભાણી? ઢોળી નાખો.
પણ મારા શહેરો તો જોવો.
આ વાત જો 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 લે, ઓહો, ઓલો કોની જેવી લાગે કહું, ઓલા પલક જેવી
પલક આવે
લાગે ને ભાણી?
પલક તો સારી લાગે એને પેતા.
આ લે એ ડક્ક ડક્ક
એમ કે મને કે તાર કપાસ નહીં વીણાવું.
લે,
તો જો આમથી રજા પડી ગઈ જાવ.
આમ થાય 5 વાગી ગયા ને દી આથમી ગયો. જો કેવો મસ્ત સૂરજ નીકળ્યો છે.
નીકળ્યો છે કે જાય છે એના ઘરે?
એટલે જાય એટલે આમ જો કેવો મસ્ત વ્યૂ સરસ આવો.
હે ને આયુષ
હવે હું કયો હે
બહુ વિડીયો શોખીન છે હો પણ.
હવે
ટા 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 ટા.
શું કે પાણી મજા આવી આજ કે?
મજા તો આવે ને, મજા આવી ને શું છે,
એમ ન કરાય, એ બીજા
કેવો રહ્યો દિવસ આજનો?
મસ્ત. મામા આવ્યા તો વધુ મજા આવી, નકર રોજ આવો ન જાય.
ના ના, thank you. અને આપણે બેન મારા બંને ગયા છે ઘેરે, કેમ કે આપણે ભાણાને જવાનો ટાઈમ થઈ ગયો છે કામે.
ઓય બાબા.
ભાણા તો આ બીજી વાડીએ આવ્યો નહીં, એ તો ત્યાં જઈને સૂઈ ગયો હતો. ઘેરે જવાનો સમય થઈ ગયો છે ને આપણે જો ઠેલીઓ બહાર કાઢી નાખી છે. અમારે બનાવીને વાટે ઊભા છે, એ આવે પછી ગાહડીઓ બધી બંધાય એવું છે કા ભાણી?
હા, ગાહડીઓ બહાર કાઢવાની છે ને કપાસમાં પડી.
અને આ બધી ગાહડીઓ ટ્રેક્ટરમાં ભરી લઈ જવાની છે ઘેરે. હા
હા, એ હરખાથી ઓછી કરજો.
હવે આગળ આમ ગાહડીઓ ચડે જો. હા, હવે છેલ્લી છે એક.
વગા પોગાડી ઓલી તો.
ત્રણ ગાહડીઓ છે, ત્રણ રાખો.
તો એ હું હેને.
એ હાલો હાલે લે, નાખી દીધી. બધી ગાહડીઓ આપણે વેવાઈ ગઈ છે. 1 2 3 અને આ ચાર ઠેલ્યું છે.
હાલો નાસ્તો કરવા.
હા, તાર પપ્પા તો હજી ના આવ્યા. હે
એ પાલતાણે મૂકવા આવી ગયા છે ઓલા.
હા, લે લે, શેનો નાસ્તો હાલે?
જોવા આવો તો ખબર પડે ને.
અમારે બનાવી તો કઈ આવ્યા નહીં, તે આપણે આયુષના બિસ્કિટ પડ્યા છે ને, નાસ્તો કરી લઈએ થોડો. આ ચોથી ગાડી વળી આપણે ચાર થેલી હતી બાંધે, બંને થઈને બાંધે હે.
લ્યો. નહીં હાલે હાલે એસી નો તમે હાલો.
હાલો હાલો, કોશિશ કરો.
એ પણ આ તો એ કઈ ઠેઠ વહી ગયો, એમ થોડી બંધા હે. હાલો ફરીથી બાંધી.
હાલો ફરી બતાવો.
કોમલ ભૂખ લાગી હો માર
ગાડી ફરવી ન જો, એમને રાખી દે.
વાહ, હાલો બાંધી હો,
બંધ.
બહુ કાશે બે.
લ્યો હરી ગઈ.
યાલ હાલ.
બસ.
આપણે જે ચાર થેલીઓ બાકી હતી ને એને બાંધી હતી, અને હજી આપણા બનાવી આવ્યા નથી, વાટે ઊભા થઈ હવે. હા,
તો કારના રાહ જોઈ, કાલ ખજૂરભાઈ ની રાહ જોતા હતા, આજ ઘનશ્યામભાઈ ની રાહ જોઈ, એમ બધાની રાહ જ જોઈ.
મારે બનાવી આવ્યા ટ્રેક્ટર લઈને. હવે બધી ગાડીઓ બાંધી દઈ.
એમ.
બહુ વાર લગાડી હો તમે. હે
વાર તો લાગે ને યાર, શું આઘું બહુ છે ને આપણું વાડું. તો ટાઈટ લાગે કેટલી.
વિદેશી એટલે આગો કા. હાલો હાલો, ફટાફટ ગાડીઓ બધી ચડાવી દઈ અને પછી નીકળીએ.
નહીં, આ તો હું ઓલા ફેરમાં નાખી દઈશ. બોલવાનું કાંઈ આમ થાય હાલે જ ને વિડીયો બધું ખરેખર. હા, એમ.
ગાડીઓ આપણે હવે બાંધી દીધી છે બધી રચ્છીથી, અને હવે આપણે જવું ને તો કે રોકાઈ જવું છે.
હવે રોકાઈ ગયા હતી, હવે ઘર ગોતવાનું છે.
ઘેર આવીને બધા એને ટાઢ વાવા મળી ને તે તાપણી કરી છે સાલું. આને વધારે વાય છે જો કા બેન.
ટાઈટ તો હોય હો. આજ મેં ફોદા, આજ મને કઈ કેતા જ નહીં, મેં આજ ફોદા વીણા છે રૂના આમાં.
ટાઈટ તો એને બહુ હોય.
અને વાડીમાં કાંઈ ઠંડી પડે ગજબની હો.
પણ ખાવાની એ મજા આવે ને પછી.
મજા અહીંયા ખાવાની બહુ આવે ને ઠંડી એટલી છે, એટલે આપણે મસ્ત સુલો જગ્યો હશે. હાલો હાલો, તો હવે છે ને આપણે આ વિડીયો કરીએ પૂરો, કારણ કે હવે જમવાનું ને એવું બધું ઘણું મોડું થાય. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ફરી મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.